નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. હવામાન સમાચાર. આવનાર સમયમાં કચ્છમાં 16 તારીખથી વરસાદ થશે તેવી આગાહી. કચ્છમાં છેલ્લા ત્રણેક દિવસથી ઝરમર છાંટાને બાદ કરતા મેઘવિરામનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં આવતા સપ્તાહથી ગુજરાતમાં અન્ય વિસ્તારોની સાથે કચ્છમાં પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા દેખાડવામાં આવી છે. જિલ્લામાં પવનના પ્રભાવ વચ્ચે ઉકળાટનો દોર યથાવત રહ્યો છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે, જેની અસરથી 16 કે 17 તારીખ આસપાસથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગે જારી કરેલા 7 દિવસના વર્તારામાં પ્રથમ 3 દિવસ છૂટાછવાયા સ્થળે, તે પછી ચોથા દિવસથી ઘણા બધા સ્થળોએ હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ વરસે તેવી શક્યતા દેખાડાઈ છે. જિલ્લા મથક ભુજમાં સવારે 7 વાગ્યાના અરસામાં ઝરમર વરસાદથી રસ્તા ભીંજાયા હતા. જિલ્લામાં સરેરાશ 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી હતી. વાદળોની આવન જાવન વચ્ચે માહોલમાં ઉકળાટ જળવાયેલો રહ્યો હતો. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.